નમસ્કાર. ગયા અધ્યાયમાં આપણે બ્રહ્માજી અને નારદજી વચ્ચેનો સંવાદ સાંભળ્યો છે. નારદજીએ બ્રહ્માજીને ત્રિગુણાત્મક માયાના પ્રકાર અને એમની વચ્ચે જે અવલંબન છે, એમની વચ્ચે જે સાયુજ્ય છે એ સમજાવવાની વાત કરી છે. અને બ્રહ્માજીએ સમજાવ્યું છે કે માયાના ત્રણ પ્રકારના ગુણ છે: સાત્વિક, રાજસિક અને તામસિક. અને બ્રહ્માજીએ એક સ્ત્રીનું ઉદાહરણ આપ્યું નારદજીને અને એ ત્રિગુણોને સમજાવ્યા છે કે સાત્વિક સ્ત્રી છે પવિત્રતા અને સમર્પણનું પ્રતીક છે. રાજસિક સ્ત્રી જે છે લાલસા અને ગૌરવ માટે કાર્ય કરે છે અને તામસિક સ્ત્રી અશાંતિ અને અનાદર અને અનાચાર તરફ ઝૂકે છે. આપણી પર આપણી અંદર પણ આવી જ બધી કંઈક વૃત્તિઓ છે, આવા જ ગુણો છે. અને એ વસ્તુ પણ યાદ રાખવાની છે કે ભલે તમે સત્વશાળી હો, પણ એનો અર્થ એ નથી કે તમારી અંદર તમો ગુણ કે રજોગુણ છે નહીં. બધા એક સાથે એક્ઝિસ્ટ કરે છે, એકબીજાની ઉપર અવલંબે છે અને પરિસ્થિતિ અને સંજોગો પ્રમાણે ચોક્કસ ગુણનું પ્રાધાન્ય બને. અને આપણે આના દ્વારા સમજી શક્યા કે માયાનો પ્રભાવ જે છે એ બ્રહ્માંડમાં બધે વ્યાપ્ત છે. બ્રહ્માજી નારદજીને કહે છે કે એ જે દૈવી શક્તિ છે એના દ્વારા જ બીજા બધા જે કોઈ ભગવાન આપણે માનીએ છીએ એ બધા ભગવાન કાર્ય કરવા માટે સમર્થ થાય છે. એટલે દેવીના પ્રભાવ વિના આ કશું શક્ય નથી. આજના અધ્યાયમાં આપણે Satyavrat અને એના પુત્ર એટલે ઉતથ્યની વાર્તા કરવી છે. દેવદત્ત નામનો બ્રાહ્મણ છે અને એનો પુત્ર છે ઉતથ્ય. અને દેવદત્ત નામના બ્રાહ્મણે પુત્રની પ્રાપ્તિ માટે જે યજ્ઞ કર્યા અને એ દરમિયાન જે ઘટનાઓ થઈ એની કથા કરવી છે.
એટલે આજનું જે સત્યવ્રતનું આખ્યાન છે એ અડધું છે, બીજો ભાગ આપણે આગળ પણ વાત કરીશું. janmejay બેઠા છે વ્યાસજી જોડે અને પ્રશ્ન કરી રહ્યા છે. વ્યાસજીએ ગયા વખતે કીધું કે ઐમ નામનો ઉચ્ચાર કર્યો હતો એવા સત્યવ્રતને પણ માતાએ અદ્ભુત કૃપા કરી અને વિદ્વાન બનાવી દીધો મૂર્ખમાંથી. એટલે જન્મેજયને પાછી ક્યુરિયોસિટી થઈ છે કે આ કેવી રીતે થયું. એટલે janmejay કહે છે કે દ્વિજસત્તમ એવો Satyavrat નામનો બ્રાહ્મણ કોણ હતો, ક્યાં રહેતો હતો, કેવો હતો ઇત્યાદિ તમે મને કહો. અને એણે ઐમ એવો શબ્દ કેમ શ્રવણ કર્યો હતો ને ફરીથી તે શબ્દનો તેણે કેવી રીતે ઉચ્ચાર કર્યો હતો તથા તેને કેવા પ્રકારની સિદ્ધિ સત્વર થઈ આવી હતી, તેના પર સર્વાધિષ્ઠાન રૂપા ભવાની સર્વજ્ઞ દેવી કેમ પ્રસન્ન થઈ? આ મનોરમા કથા વિસ્તારથી હે મુને તમે મને કહો. એટલે કથાની વાત એવી છે કે વ્યાસજીએ કહ્યું કે આપણને બ્રહ્માજીને અને શિવજીને ખાસ કરીને, શિવજી ભૂલી ગયા હતા, આપણે આગળ ચાર અધ્યાય પહેલા સાંભળ્યું કે શિવજી માતાની પાસે બેઠા છે, vishnu, શિવ અને બ્રહ્મા, અને ત્યાં બેઠા છે ત્યારે સ્ત્રી રૂપ બની ગયા છે માતાના ધામમાં. અને એ સમયે શિવજી કહે છે કે માતા, હું ભૂલી ગયો છું નવાક્ષર મંત્ર તમારો. અને એ સમયે માએ નવાક્ષર મંત્ર ફરીવાર શિવજીને આપ્યો છે. એની કથા આપણે કરી. અને એમાં એમ કહે છે કે ઓમ હિમ શ્રી ક્લીમ ચામુંડાય વિચ્ચે, આટલું બોલવાની વાત છે, નવાક્ષર મંત્રની જે વાત થઈ છે. અને એમાં ખાલી ઐમ પણ બોલાઈ જાય તો પણ માતાની કૃપા થઈ. આવું વ્યાસજીએ કીધું. માત્ર એનો નાનકડો ભાગ પણ તમે બોલી જાઓ, માત્ર ચામુંડા બોલી જાઓ તો પણ ચાલે, પણ નિષ્ઠાથી અંદરથી માને યાદ કરવાની, અને તો દેવી પ્રસન્ન થઈ જાય છે. ખૂબ સરળ છે એને પ્રસન્ન કરવી. એટલે વ્યાસજી આવું કીધું છે. એટલે janmejay પૂછે છે કે આ Satyavrat જે છે એણે તો ખાલી અહીં ઉચ્ચાર કર્યો, તે એનાથી પણ માતા પ્રસન્ન થઈ ગયા, કેવી રીતે થયું? એની કથા કહો.
સુત પુરાણી આ તરફ મુનિઓ સાથે બેઠા છે નૈમિષ્યારણ્યમાં, અને ત્યાં આ કથા ચાલી છે અને સુત પુરાણી આ janmejay અને વ્યાસજીનો પ્રસંગ કહી રહ્યા છે. એટલે સુત પુરાણી કહે છે કે સત્યવતી સુત વ્યાસને રાજાએ આવો પ્રશ્ન કર્યો ને vyas રસ જેવું નિર્મળ મનોહર પરમોત્તર વચન કહેવા લાગ્યા. vyas કહે છે, હે રાજન, શુભ પૌરાણિક કથા કહું છું તે તું સાંભળ. હે કુરુનંદન, મુનિઓના સમાજમાં પૂર્વે આ આખ્યાન મેં સાંભળ્યું હતું. હે કુરુવંશોત્તમ, એક વેળા હું પવિત્ર તીર્થોમાં ફરતો ફરતો મુનિઓથી સેવિત પવિત્ર નૈમિષારણ્યમાં આવ્યો. તે દિવ્ય આશ્રમમાં વિરાજમાન મુનિગણોને મેં પ્રણામ કર્યા. ત્યાં જીવન મુક્ત મહાવ્રતધારી બ્રહ્માના પુત્રો વિરાજમાન હતા. તે વિપ્ર સમાગમમાં કથા પ્રસંગ ચાલતો હતો. જમગ્નિ મુનિઓ પ્રતિ તે સમયે પૂછવા લાગ્યા. જમગ્નિ કહે છે કે હે પુત્રો, હે મુનિઓ, હે મહાભાગો, મારા મનમાં એક સંદેહ છે. મુનિઓના સમાજમાં હું નિસ્સંદેહ થવા ઈચ્છું છું. બ્રહ્મા, vishnu, રુદ્ર, ઇન્દ્ર, વરુણ, પવન, કુબેર, અગ્નિ, ત્વષ્ટા, સેનાની કાર્તિકેય, ગણપતિ, સૂર્ય, અશ્વિની કુમારો, પૂષા, ચંદ્રમા, ગ્રહો, આ તમામમાં કોની આરાધના કરવા યોગ્ય છે કે જેથી ઈચ્છિત અર્થના ફળની પ્રાપ્તિ થાય? એ સુખનું સેવન કરનારા, માન આપનારા, શીઘ્ર પ્રસન્ન થનારા, સર્વજ્ઞ તથા વ્રતવાળા, હે મુનિઓ, આ પ્રશ્નનો ઉત્તર મને કહો. આ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત થતા લોમશ મુનિ જમગ્નિ પ્રતિ બોલવા લાગ્યા કે હે જમગ્નિ, તમે જે પ્રશ્ન કર્યો છે હમણાં તેના સંબંધમાં સાંભળો.
કલ્યાણની ઈચ્છાવાળા સકળ મનુષ્યોને એક શક્તિ ઉપાસવા યોગ્ય છે કે જે પરા પ્રકૃતિ છે, આધ્યા છે, સર્વજ્ઞમાં વ્યાપ્ત છે, સનાતની છે ને શિવા છે. મહાત્મા બ્રહ્માદિ દેવતાઓની પણ તે શક્તિ જનની છે, આદિ પ્રકૃતિ છે ને સંસાર વૃક્ષનું તે મૂળ છે. સ્મરણ માત્રથી કે નામોચ્ચાર માત્રથી તે દેવી ઈષ્ટ અર્થને સત્વરે આપે છે અને તે દયાવાળી દેવી સર્વદા વરદાન આપવાને તત્પર હોવાથી સેવનીય છે. હે મુનિઓ, સાંભળો, તમને એક શુભ ઇતિહાસ કહું છું કે અક્ષરના ઉચ્ચારણ માત્રથી એક બ્રાહ્મણે કેવું ભગવતીની કૃપાથી મંગળ પ્રાપ્ત કર્યું હતું. કૌશલ દેશમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ થઈ ગયો. તે અનપત્ય હતો, તેથી પુત્ર કામનાથી વિધિપૂર્વક તેણે યજ્ઞનો આરંભ કર્યો. તમસા નદીના તટ પર ઉત્તમ યજ્ઞ મંડપ રચ્યો ને યજ્ઞ કર્મમાં કુશળ વેદ વેત્તા દ્વિજોને બોલાવીને તેણે વિધિપૂર્વક યજ્ઞની વેદીનું સ્થાપન કર્યું ને પછી અગ્નિની પ્રતિષ્ઠા કરી. વિધિપૂર્વક યજ્ઞ કાર્ય શરૂ કર્યો. પુત્ર કામેષ્ઠી યજ્ઞ તે દેવદત્ત બ્રાહ્મણે બરાબર વિધિથી કરવા માંડ્યો. સુહોત્રને બ્રહ્મા કલ્પ્યા, યાજ્ઞવલ્કલને અર્ધવ્યુ કલ્પ્યા, બૃહસ્પતિને હોતા કલ્પ્યા, પૈલને સ્તુતિકાર કલ્પ્યા, ગૌભિલને ઉદ્ગાતા કર્યા ને બીજા મુનિઓને સભ્ય બનાવીને પુષ્કળ દ્રવ્ય તે દેવદત્તે આપ્યું. સામવેદના જ્ઞાતા ઉદ્ગાતા સાત સ્વરવાળો સ્વરિતના સહિત રથંતર સામ ગાવા લાગ્યા.
વારંવાર શ્વાસ લેવાથી ગૌભીલ મુનિ જે ઉદ્ગાતા છે તેમનો સ્વરભંગ થયો અને ત્યારે દેવદત્તે ક્રોધ કરીને ગૌભીલને કહ્યું કે હે મુનિ, તમે મુખ્ય છો પણ તમે મૂર્ખ છો, કારણ કે તમે સ્વરભંગ કરો છો. મેં પુત્રના નિમિત્તે કામ્ય કર્મને યજ્ઞનો આરંભ કર્યો છે, તેને તમે અશુદ્ધ કેમ કર્યો? પછી ગૌભીલ મુનિએ કહ્યું કે તું મને મૂર્ખ કહે છે, તેથી તને મૂર્ખ પુત્ર થશે અને શબ્દનો ઉચ્ચાર પણ નહીં કરે તેવો મૂંગો પુત્ર થશે. પ્રાણી માત્રને શ્વાસ લેવો પડે ને ઉચ્છ્વાસ દુર્ઘાય છે. તેથી હે મહામતે, સ્વરભંગમાં મારો શો દોષ છે? આ તરફ પેલો ઉગ્ર થઈ ગયો હતો દેવદત્ત, કારણ કે એના પુત્રનો યજ્ઞ, પુત્ર પ્રાપ્તિ માટેનો યજ્ઞ ચાલી રહ્યો છે. આ તરફ ગૌભીલ મુનિ જ્યારે શ્વાસ લે છે ત્યારે પેલો સ્વરભંગ થાય છે શ્લોકમાં, એટલે પેલો ગુસ્સે થયો. તો એ દેવદત્તે ગુસ્સે થઈને મુનિને મૂર્ખ કહ્યા તો મુનિને રોષ ચડ્યો છે, એટલે મુનિએ શ્રાપ આપી દીધો પુત્ર પ્રાપ્તિ યજ્ઞમાં જ કે તારો પુત્ર મૂર્ખ થશે અને માત્ર મૂર્ખ નહીં પણ મૂંગો પણ થશે. એટલે મહાત્મા ગૌભીલના આ વચનો સાંભળી શાપથી ભય પામેલો દેવદત્ત દુખી થઈને મુનિને કહેવા લાગ્યો કે હે વિપેન્દ્ર, મારા નિરપરાધી પર કેમ ક્રોધ કરો છો? મુનિઓ તો સર્વદા સુખદાયક અક્રોધી હોય છે. હે વિપેન્દ્ર, થોડા અપરાધમાં આપે મને આ શું શ્રાપ આપ્યો? પુત્ર ન હોવાથી પ્રથમ હું દુખી હતો ને હવે આપે મને ઓર દુખી કરી દીધો છે. વેદવાદીઓ કહે છે કે પુત્ર ન હોય તે સારું, પણ મૂર્ખ પુત્ર સારો નહીં. ને વળી બ્રાહ્મણોમાં મૂર્ખ તો સઘળાને નિંદનીય છે. તે પુત્ર તો પશુ અને શુદ્રની સમાન સઘળા કર્મોમાં અયોગ્ય છે. જેથી હે દ્વિજસત્તમ, મૂર્ખ પુત્રને લઈને હું શું કરું?
મૂર્ખ બ્રાહ્મણ શુદ્રના સમાન છે ને તે પૂજા કે દાનના યોગ્ય ન હોવાથી સઘળા કર્મોમાં નિંદનીય છે. વેદવર્જિત બ્રાહ્મણ દેશમાં શુદ્રની સમાન રાજાઓને કર આપવા લાયક સમજ્યો છે. તે બ્રાહ્મણ દેવ કે પિતૃના કાર્યમાં યોગ્ય નથી, કારણ કે કાર્યની ઈચ્છાવાળાઓ દેવ તથા પિતૃના કાર્યમાં મૂર્ખોને આસન આપતા નથી. રાજાઓએ મૂર્ખને શુદ્ર સમાન કાર્યમાં લેવો જોઈએ ને તેવા વેદવર્જિત બ્રાહ્મણ પાસે તો રાજા ખેતીનું કાર્ય કરાવે. વગર ભણેલા બ્રાહ્મણને શ્રાદ્ધનું અન્ન ન આપે, પરંતુ કુશના ઉપાર જ તે અન્નને રાખે. મૂર્ખોને આહારથી અધિક અન્ન ન દેવાય ને જે દે તે નરકમાં જાય. વિશેષ કરીને તેની પાસેથી કરવાળા કર લેવાવાળો રાજા પણ નરકમાં જાય છે. દેવદત્તને હવે ભય લાગ્યો છે કે આ કૌમિલ મુનિએ કહી દીધું કે મારો પુત્ર મૂર્ખ થશે, અને મૂર્ખ તો કેવી રીતે ગણાય? કારણ કે મૂર્ખ તો અજ્ઞાની છે, અને બ્રાહ્મણ અજ્ઞાની હોય એટલે શુદ્ર સમાન થઈ ગયો, કારણ કે દાનને યોગ્ય નથી. અને મૂર્ખને એ સમજાતું નથી કે સેવિંગ કરવું, એટલે એને એનાથી એને જે એ સમય જોઈતું એનાથી વધારે અન્ન ન મળે. અને જો કોઈ અન્ન આપે તો મૂર્ખ ખાઈ લે તો એ જ બીમાર પડે, એટલે મૂર્ખ પોતે પણ નરકમાં જાય ને એને આપવાવાળો પણ નરકમાં જાય. અને મૂર્ખ પાસે તો રાજા ખેતી કરાવશે, કારણ કે જ્ઞાન મળવાનું નથી. અને બ્રાહ્મણ ખેતી ક્યાંથી કરવાનો? અને જો એ ખેતી કરશે તો એની પાસેથી રાજાએ કર લેવો પડશે, અને કર લેશે તો રાજા નરકમાં જશે. એટલે દેવદત્તે આવી લોજિકની વાત કરી છે. અને એ કહે છે મુનિને કે જેના રાજ્યમાં મૂર્ખ વસે છે તે રાજાને પણ ધિક્કાર છે, ને જ્યાં દાન માનથી મૂર્ખ પૂજાય છે તે દેશના રાજાને ધિક્કાર છે.
આસના પૂજન ને દાનમાં જ્યાં ભેદ નથી ત્યાં રહેવું નહીં. વિદ્વાનોએ મૂર્ખને પંડિતનો ભેદ જાણવો જોઈએ. જે સ્થળે દાનમાનથી ને પરિગ્રહથી ગર્વિષ્ઠ મૂર્ખાઓ વસે છે તે દેશમાં સજ્જન જને ક્યારેય પણ નિવાસ કરવો જોઈએ નહીં. દુર્જનોનું ઐશ્વર્ય અસત પુરુષોના ઉપકાર વાસ્તે છે, કારણ કે લીમડામાં ફળ થાય છે તે કાગડાઓ જ ઉપભોગમાં લે છે. વેદપાઠી બ્રાહ્મણ અન્ન ખાઈને વેદાભ્યાસ કરે છે ને તેના પૂર્વજો પ્રસન્ન થઈને સ્વર્ગમાં કીડા કરે છે. હે ગૌભિલ મુનિ, આથી અધિક આપને હું શું કહું? સંસારમાં મૂર્ખ પુત્રથી તો મરણથી પણ અતિ નિંદનીય છે. હે મહાભાગ, શ્રાપના અનુગ્રહ સારું કંઈક કૃપા કરો. ગૌભીલ મુનિએ શ્રાપ આપ્યો છે અને દેવદત્તને એકદમ જ ભાન થયું છે કે મેં શું કહી દીધું. એટલે મુનિને યાચના કરે છે કે આવો મૂર્ખ પુત્ર લઈને હું કરીશ શું? અને હવે ચરણોમાં પડીને કહે છે કે મારી પર કૃપા કરો, આપ દીનોના ઉદ્ધારમાં સમર્થ છો, જેથી હું આપના ચરણોમાં પડું છું. લોમશ મુનિ કહે છે કે એમ કહીને દેવદત્ત ગૌભિલના ચરણોમાં પડ્યો અને નેત્રોમાં જળ ભરી દીન થઈ કરગરવા લાગ્યો. ગૌભિલ તેને આ પ્રકારે દીન દેખીને પ્રસન્ન થયા, કારણ કે મહાત્મા ક્ષણકોપવાળા હોય છે અને પાપિષ્ઠ મહાકોપવાળા. મહાત્માઓનો જે ક્રોધ છે ને એ પણ ક્ષણિક જ હોય, જ્યારે પાપિષ્ઠ જે છે, જે રાજસી અને તામસિક વૃત્તિથી ભરેલો છે, એ હંમેશા મહાક્રોધવાળો. મહાત્માઓ જળ સ્વભાવથી શીતળ હોય છે, પરંતુ અગ્નિ અને ઉષ્ણતાના યોગથી ગરમ થાય છે, પરંતુ ક્ષણ માત્રમાં તે યોગ વિના તે જળ ઠંડુ પડી જાય. અને એટલે દયા કરવા સારું ગૌભિલ દુખી દેવદત્તને કહેવા લાગ્યા કે મૂર્ખ હોવા છતાં પણ તારો પુત્ર વિદ્વાન થઈ જશે.
આ પ્રકારે વરદાન મળતા બ્રાહ્મણ શ્રેષ્ઠ દેવદત્ત પ્રસન્ન થયો ને યજ્ઞ સમાપ્ત કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક શીખ આપી. કેટલાક દિવસો પછી દેવદત્તની રૂપવતી ભાર્યા રોહિણી એ રોહિણીના સમાન ગર્ભવતી થઈ. બ્રાહ્મણો વિધિપૂર્વક ગર્ભાધાનારી ક્રિયાઓ કરી ને પુંસંવન વિધાન તથા શૃંગાર કરણકાદિ પણ કર્યા. વેદ વિધાનપૂર્વક સીમંતોનયન ક્રિયા કરીને યજ્ઞ સફળ થયો સમજી અનેક પ્રકારના દાનો પણ આપ્યા. તે વેળા તેને રોહિણી નક્ષત્રમાં શુભ દિવસે પુત્રની પ્રાપ્તિ થઈ ને તેણે સારા દિવસને શુભ મુહૂર્ત જાત કર્માદિક કર્યા. પુત્રનું દર્શન કરીને નામકરણ કર્યું ને તેનું નામ ઉતથ્ય પાડ્યું. પછી આઠમે વર્ષે શુભ દિને વિધિપૂર્વક ઉપનયન સંસ્કાર કર્યો ને પછી તે બ્રહ્મચર્ય વ્રતધારી પુત્રને ગુરુએ વેદાધ્યયન કરવાનું શરૂ કર્યું. તે વેળા ઉતથ્ય કાંઈ ઉચ્ચાર કરવા ન લાગ્યો ને મૂઢની જેમ બેસી રહ્યો. એના પિતાએ બહુ ભણાવ્યો છતાં તેને મૂર્ખને વિદ્યા જ ન ચડી. મૂઢવત સ્થિત તેને જોઈ પિતા પરમ શોક કરવા લાગ્યો ને આ પ્રકારે અભ્યાસ કરતા તે પુત્રને બાર વર્ષ થઈ ગયા. તેને વેદ વિધિ પ્રમાણે સંધ્યાવંદન આદિ વિધિઓ ન આવડી, તેથી લોકમાં મૂર્ખ પુત્ર થયો તેવી વાર્તા સર્વત્ર પ્રસરી ગઈ. બ્રાહ્મણ વર્ગમાં તે તાપસીઓમાં આ વાર્તા પ્રસરી ને તે બ્રાહ્મણ પુત્રના વનમાં ગમનાગમનમાં લોકો હાંસી કરવા લાગ્યા. મૂર્ખ હોવાથી લોકો તેને ચીડવવા લાગ્યા ને તેના માતા પિતાની સૌ નિંદા કરવા લાગ્યા. આ પ્રકારે મનુષ્ય માતા પિતા અને બંધુઓથી નિંદિત થયેલો તે ઉતથ્ય બ્રાહ્મણ વૈરાગ્યને પ્રાપ્ત ને વનમાં ચાલી નીકળ્યો.
આંધળો, લૂલો, લંગડો પુત્ર સારો છે, પણ મૂર્ખ સારો નહીં. એવા માતા પિતાના વચનો સાંભળીને તે પુત્ર વૈરાગ્યથી વનમાં ભાગી ગયો. ગંગાના તટ પર સુંદર સ્થાનમાં પર્ણકુટી બનાવીને વનવૃત્તિથી જીવન ગુજારતો ત્યાં સાવધાન થઈ નિવાસ કરવા લાગ્યો. આ સ્થળમાં તેણે એવો એક નિયમ લીધો કે મારે જુઠ્ઠું ક્યારેય પણ ન બોલવું, અને તે એ વેળા તે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરવા લાગ્યો. આ ઉતથ્ય છે એની કથા કે એને વાણી બીજના ઉચ્ચારણથી જે સિદ્ધિ પ્રાપ્ત થઈ તે કથા આપણે આવતા અધ્યાયમાં કરીશું. આજના અધ્યાયમાં આપણે એ વિચારવાનું છે કે આપણે કોઈને જો ક્રોધ કરીએ તો મુનિ જેવો ક્રોધ હોઈ શકે, ક્ષણિક હોય, પણ પછી આપણે પાછા નિર્મળ થઈ જઈ શકીએ, ભરી ના રાખીએ. બીજી વાત કે ભવિષ્યના ગર્ભમાં કોઈ જોઈ નથી શકતું, એટલે જે આપણને અત્યારે મૂર્ખ દેખાય છે કાલે ઉઠીને વિદ્વાન થઈ જશે એની આપણને ખબર નથી. અને એટલે કોઈનાય પ્રતિ નિંદનીય વાણી ન બોલ. આ બે વિચાર વિશે ખૂબ ચિંતન અને મનન કરજો. આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.